રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે ભારતીય વિચાર મંચ દ્વારા વ્યાખ્યાનમાળા, પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોનું આયોજન. ભારતીય વિચાર મંચ અને ભારત શોધ સંસ્થાન દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા, નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વિશેષ વ્યાખ્યાનમાળા, પ્રદર્શની તથા મલ્ટીમીડિયા શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અગિયારથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન Gujarat University Convention and Exhibition Centre, Memnagar, Ahmedabad ખાતે યોજાશે. કાર્યક્રમમાં પ્રદર્શની અને મલ્ટીમીડિયા શોનું લોકાર્પણ ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અગિયાર નવેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે સાડા પાંચ કલાકે થશે. આ પ્રસંગે સંઘના વરિષ્ઠ વિચારકો, પ્રજ્ઞા પ્રવાહ અને ભારતીય વિચાર મંચના પ્રતિનિધિઓ તેમજ વિવિધ શૈક્ષણિક, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓ અને સમાજના પ્રબુદ્ધજનો ઉપસ્થિત રહેશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આમ ચાર દિવસનો આ કુલ મળીને કાર્યક્રમ રહેશે. કાર્યક્રમમાં પહેલા દિવસે એટલે અગિયારમી નવેમ્બરના દિવસે સાંજે સાડા પાંચ વાગે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે આપણું જે મલ્ટીમીડિયા શો અને પ્રદર્શની છે એનું ઉદ્ઘાટન થશે અને ત્યારબાદ સાંજે સાડા છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી વ્યાખ્યાનનો કાર્યક્રમ રહેશે પહેલા દિવસે, જેમાં વક્તા તરીકે ડૉક્ટર કૃષ્ણ ગોપાલજી રહેશે અને આદ્ય સરસંઘચાલક ડૉક્ટર પૂજનીય હેડગેવારજીના જીવન ઉપરની વાતચીત રહેશે. બીજા દિવસથી એટલે બાર, તેર અને ચૌદ એમ ત્રણેય દિવસ રોજ બપોરે ચાર વાગ્યાથી માંડી અને રાત્રે આઠ વાગ્યા સુધી પ્રદર્શની, મલ્ટીમીડિયા શો અને વ્યાખ્યાન, આમ ત્રણેય વસ્તુ સમાજના બધા લોકો માટે ખુલ્લું રહેશે. અને જેમ મેં અગાઉ વાત કરી હતી અને આપ સર્વેને પ્રેસ નોટમાં આપેલું છે એ પ્રકારે ત્રણેય વક્તાઓ ત્રણેય દિવસ પોતાની વાતચીત કરશે. અમે આમ તો સમાજના તમામ ક્ષેત્રના અગ્રગણ્ય લોકોને બોલાવ્યા છે, એટલે લગભગ બધા લોકો, જેમ જેમ મેં કીધું એમ બ્રિટિશ ડેપ્યુટી હાઈ કમિશનર પણ આવશે, એ અગિયાર તારીખે આવવાના છે. એ પ્રકારે બાકીના ક્ષેત્રના લોકો જેમ કે સાંપ્રદાયિક અને ધાર્મિક ક્ષેત્રના લોકોને બાર તારીખે બોલાવ્યા છે. એવી રીતે અમારા જે અધિકારીઓ જે હશે, એટલે સંઘના જે મુખ્ય લોકો આવવાના છે, બાકીના જે મહત્ત્વના લોકો છે, એવા લોકોમાં જે પ્રોફેશનલ્સ લોકો છે એ પણ બાર તારીખે આવે અને એમનો એક અલગથી સંવાદ થાય એની પણ વ્યવસ્થા છે. મીડિયાના આપ સર્વેના બાકીના જે મહત્ત્વના મિત્રો છે, સિનિયર એડિટર્સ છે અને બાકીના લોકો ચેનલ હેડ વગેરે જે છે, એમને પણ તેરમી તારીખનું એક અલગથી બેસી શકે, સંવાદ થઈ શકે એ પ્રકારનું એક આમંત્રણ છે. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વગેરે જે બધા મિત્રો છે ચૌદમી તારીખે એમનો પણ એક અલગથી સંવાદ અને એ પ્રકારનો કાર્યક્રમ એક અલગથી પણ રાખ્યો છે.
એટલે સમાજના તમામ ક્ષેત્રના તમામ અગ્રગણ્ય લોકો અને આપના માધ્યમથી બાકી બધા લોકો પણ જે જોડાશે એ બધા લોકો આ ત્રણેયની મુલાકાત લઈ શકશે. બધા લોકો આ ચાર દિવસ દરમિયાન પહેલા દિવસે સાડા પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી અને બાકીના તમામ દિવસોમાં રોજ બપોરે ચાર વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી આની મુલાકાત લઈ શકશે.